સવારના આશરે 11 વાગ્યાનો સમય હતો. જિલ્લાની આઈપીએસ અધિકારી કીર્તિ પટેલ એક ઓટોમાં બેઠી હતી. ઓટો ડ્રાઈવરને બિલકુલ ખબર નહોતી કે જે સ્ત્રી તેના ઓટોમાં બેઠી છે તે કોઈ સામાન્ય સ્ત્રી નથી, પણ જિલ્લાની આઈપીએસ અધિકારી છે. કીર્તિએ વાદળી રંગની સાડી પહેરી હતી અને જોવામાં તે બિલકુલ સામાન્ય સ્ત્રી જેવી લાગતી હતી. તે પોતાના ભાઈના લગ્નમાં હાજર રહેવા માટે રજા લઈને ઓટોમાં બેસી ઘરે જઈ રહી હતી. કીર્તિએ વિચાર્યું કે પોતાના ભાઈના લગ્નમાં તે આઈપીએસ અધિકારી તરીકે નહીં, પણ ફક્ત એક બહેન તરીકે જ જશે. ઓટો ચલાવતા ડ્રાઈવર રમેશે કહ્યું, "મેડમ, તમારા કારણે હું આ રસ્તાથી જઈ રહ્યો છું, નહીં તો હું આ રસ્તાથી ખૂબ જ ઓછો જાઉં છું." આઈપીએસ અધિકારી કીર્તિએ ઓટોવાળાને પૂછ્યું, "પણ એવું કેમ ભાઈ? આ રસ્તામાં શું પ્રોબ્લેમ છે?" ઓટો ડ્રાઈવર રમેશે કહ્યું, "મેડમ, આ રસ્તા પર કેટલાક પોલીસવાળા ઊભા રહે છે. આપણા વિસ્તારનો જે ઇન્સ્પેક્ટર છે તે ઓટોનું ચલાણ બિના કારણે કાપે છે અને ઓટોવાળાઓ પાસેથી બિના કોઈ ગુના વગર પૈસા વસૂલે છે અને જો ઇન્સ્પેક્ટરની વાત ન માને તો લોકો સાથે મારપીટ પણ કરે છે. આજે ખબર નથી મારી કિસ્મતમાં શું લખાયેલું છે. ઉપરવાળા કરે કે આ સમયે તે ઇન્સ્પેક્ટર રસ્તા પર ન મળે, નહીં તો તે બિના ગુના મારી પાસેથી પૈસા વસૂલશે." ips કીર્તિ પટેલ મનમાં વિચારી રહી હતી, શું ખરેખર આ ઓટો ડ્રાઈવર જે કહી રહ્યો છે તે સાચું છે? શું ખરેખર અહીંના થાનાનો ઇન્સ્પેક્ટર એટલું ખરાબ કામ કરે છે? થોડે જ આગળ વધ્યા પછી તેમણે જોયું કે રસ્તાની કિનારે ઇન્સ્પેક્ટર નવનીત પોતાના સાથીઓ સાથે ઊભો હતો અને વાહનોની ચેકિંગ કરી રહ્યો હતો. જેમ જેમ ઓટો તેમની સામે પહોંચ્યો, તેમણે લાઠીથી ઇશારો કરીને ઓટોને રોકી દીધો. પછી ઇન્સ્પેક્ટર નવનીત ગુસ્સામાં બોલ્યો, "અરે ઓ પાયલટ, નીચે ઉતર. તારા બાપનો રસ્તો છે શું? એટલી ઝડપથી ઓટો ચલાવી રહ્યો છે. કાયદાનો કોઈ ડર નથી શું? ચલ, હવે ઝડપથી 5,000નું ચલાણ ભર." આટલું કહીને ઇન્સ્પેક્ટરે ચલાણ બુક કાઢી લીધી. ડ્રાઈવર રમેશ ડરતા બોલ્યો, "સાહેબ, મેં કોઈ નિયમ તોડ્યો નથી. તમે કયા બાબતનું ચલાન કાપી રહ્યા છો? કૃપા કરીને એવું ન કરો. મારી કોઈ ભૂલ નથી અને હમણાં મારી પાસે એટલા પૈસા પણ નથી. હું તમને 5,000 ક્યાંથી આપું?" આ સાંભળીને ઇન્સ્પેક્ટર નવનીત વધુ ભડક્યો. તેણે ઊંચા અવાજે કહ્યું, "વધારે જીભ ન ચલાવ મારી સામે. પૈસા નથી તો ઓટો શું મફતમાં ચલાવે છે? ઝડપથી ઓટોના કાગળ કાઢ. ક્યાંક આ ઓટો ચોરીનો તો નથી ને?" ડ્રાઈવરે ઝડપથી બધા કાગળ કાઢીને બતાવી દીધા. કાગળ બિલકુલ ઠીક હતા, બધું પૂરું હતું. પણ ઇન્સ્પેક્ટર નવનીતે તો પણ કહ્યું, "કાગળ તો સાચા છે, પણ ચલાણ તો ભરવું જ પડશે. હવે 5,000 નહીં તો 3,000 જ આપી દે, નહીં તો તારો આ ઓટો હમણાં જ સીઝ કરી દઈશ." પાસે જ ઊભેલી ips કીર્તિ પટેલ આ બધું ધ્યાનથી જોઈ અને સાંભળી રહી હતી. તેમણે જોયું કે કેવી રીતે ઇન્સ્પેક્ટર નવનીત એક ગરીબ, લાચાર અને મહેનતુ ઓટો ડ્રાઈવરને બિના કારણે પરેશાન કરી રહ્યો હતો, તેની પાસેથી પૈસા વસૂલવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. તેમના મનમાં ગુસ્સો તો આવ્યો, પણ તેમણે પોતાને શાંત રાખ્યા, જેથી પહેલાં આખી સાચી વાત સમજી શકે અને પછી સાચા સમયે કાર્યવાહી કરી શકે.
ઓટો ડ્રાઈવરે ડરતા ઇન્સ્પેક્ટર નવનીતને કહ્યું, "સાહેબ, આટલા પૈસા હું ક્યાંથી લાવું? હજુ સુધી તો માત્ર 300ની જ કમાણી થઈ છે. હું તમને 5000 કેવી રીતે આપું? કૃપા કરીને છોડી દો સાહેબ, મારા નાના નાના બાળકો છે. હું ગરીબ માણસ છું. દિવસ રાત મહેનત કરીને પોતાના પરિવારનું પેટ પાળું છું. મારા પર રહેમ કરો સાહેબ." પણ ઇન્સ્પેક્ટર નવનીતને જરા પણ દયા ન આવી. તે ગુસ્સામાં ભરાઈ ગયો. તેણે ડ્રાઈવરનો ગળો પકડીને તેને ખરાબ રીતે મારવા લાગ્યો અને ચીસ પાડતા બોલ્યો, "જ્યારે પૈસા નથી તો ઓટો શું મફતમાં ચલાવે છે? તારા બાપનો રસ્તો છે શું? એટલી ઝડપથી ઓટો ચલાવે છે? ઉપરથી મારી સાથે જીભ લડાવે છે? ચલ, તને થાનાનો મજો ચખાડું છું." આટલું સાંભળતા જ ips કીર્તિ પટેલ પોતાને રોકી ન શકી. તે તરત આગળ વધી અને ઇન્સ્પેક્ટરની સામે ઊભી થઈને બોલી, "ઇન્સ્પેક્ટર, તમે બિલકુલ ખોટું કરી રહ્યા છો. જ્યારે ડ્રાઈવરે કોઈ ભૂલ નથી કરી તો તમે તેનું ચલાણ કેમ કાપી રહ્યા છો? ઉપરથી તમે તેની સાથે મારપીટ પણ કરી. આ કાયદાનું ઉલ્લંઘન છે. તમને કોઈ હક નથી કોઈ ગરીબ પર આવું અત્યાચાર કરવાનો. આને જવા દો." ઇન્સ્પેક્ટર નવનીત પહેલેથી જ ગુસ્સામાં હતો. ips કીર્તિ પટેલની વાત સાંભળીને તે વધુ ભડક્યો. તેણે તાવમાં કહ્યું, "અચ્છા, હવે તું મને શીખવશે કે કાયદો શું હોય છે? ખૂબ જીભ ચાલી રહી છે તારી. લાગે છે તને પણ જેલની હવા ખવડાવવી પડશે. ચલ, હવે બંને એક સાથે જેલમાં રહીશું. ત્યાં જઈને તારી જીભ ચલાવજે." કીર્તિ પટેલનો ચહેરો લાલ થઈ ગયો, પણ તેમણે પોતાના પર કાબૂ રાખ્યો. તે જોવા માંગતા હતા કે આ ઇન્સ્પેક્ટર આખરે કેટલી હદ સુધી નીચે જઈ શકે છે. ઇન્સ્પેક્ટર નવનીતને જરા પણ ખબર નહોતી કે તેની સામે ઊભેલી આ સાદી સાડી પહેરેલી સ્ત્રી કોઈ સામાન્ય સ્ત્રી નથી, પણ જિલ્લાની આઈપીએસ અધિકારી કીર્તિ પટેલ છે. નવનીતે પોતાના સાથીઓને આદેશ આપ્યો, "ચાલો, બંનેને થાને લઈ જાઓ. ત્યાં જોઈશું આ બંનેની કેટલી જીભ ચાલે છે." ત્યારે બે પુરુષ કોન્સ્ટેબલ અને બે મહિલા કોન્સ્ટેબલ તરત આગળ વધ્યા અને તેમણે ઓટો ડ્રાઈવર અને આઈપીએસ કીર્તિને પકડી લીધા. જ્યારે તેઓ થાને પહોંચ્યા ત્યારે ઇન્સ્પેક્ટર નવનીતે કહ્યું, "આને અહીંયા બેસાડો. હવે અહીં જોઈશું આ બંને શું કરે છે. આની ઓકાત તો આને બતાવવી જ પડશે." હવાલદારોએ બંનેને એક બેન્ચ પર બેસાડી દીધા. નવનીત કુર્સી પર બેઠો જ હતો કે ત્યારે તેના મોબાઈલ પર એક કોલ આવ્યો. તેણે કોલ ઉપાડતા કહ્યું, "હા, તમારું બધું કામ થઈ જશે. તે કેસમાં તમારું નામ નહીં આવે. બસ મારા પૈસા તૈયાર રાખજો. ટેન્શન ના લો, હું તમારું બધું કામ કરી દઈશ." ips કીર્તિ પટેલ અને ઓટો ડ્રાઈવર બંને બેસીને આ બધું સાંભળી રહ્યા હતા. કીર્તિ મનમાં વિચારી રહી હતી કે આ ઇન્સ્પેક્ટર ન માત્ર રસ્તા પર લોકોને પરેશાન કરે છે, પણ થાનાની અંદર પણ રિશ્વત લઈને કામ નિપટાવે છે. તે ગરીબોને લૂંટે છે અને તેમનો હક મારે છે. કીર્તિએ ગુસ્સો દબાવી રાખ્યો. તે જાણતા હતા કે હમણાં તાત્કાલિક ગુસ્સામાં કંઈ કરવું યોગ્ય નથી. અસલી મુકાબલો પુરાવા અને સાચી રીતે કરવાનો છે, જેથી આખું પોલીસ પ્રશાસન અને શહેર આ જોઈ શકે. તે અંદરથી યોજના બનાવી રહ્યા હતા કે કેવી રીતે આને બધાની સામે બેનકાબ કરવું.
પાસે બેઠેલો ઓટો ડ્રાઈવર પરેશાન હતો. તે પોતાના ઘર અને બાળકોની ચિંતા કરી રહ્યો હતો. કીર્તિએ તેની તરફ જોઈને શાંત અવાજે કહ્યું, તમે ગભરાશો નહીં. આ ઇન્સ્પેક્ટર તમારું કંઈ નહીં કરી શકે. હું તમારી સાથે છું. મેં બધું જોઈ લીધું છે અને હું આને બેનકાબ કરીશ. તમે નિશ્ચિંત રહો, તમારી કોઈ ભૂલ નથી, તમે સુરક્ષિત છો. હું કોઈ સામાન્ય સ્ત્રી નથી, હું આઈપીએસ અધિકારી કીર્તિ પટેલ છું. હું આ ઇન્સ્પેક્ટરના બધા કાળા કામોની તપાસ કરી રહી છું, એટલે હમણાં ચૂપ રહીને બધું જોઈ રહી છું. પછી બધું સાફ કરીને આની ઓકાત લોકોની સામે બતાવીશ. આ સાંભળીને ઓટો ડ્રાઈવરને થોડી રાહત મળી. તેણે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો, શું તમે ખરેખર આઈપીએસ મેડમ છો? પણ જ્યારે મારી સાથે આ બધું થઈ રહ્યું હતું ત્યારે તમે કંઈ કહ્યું નહીં? મને બચાવ્યા કેમ નહીં? તમે ક્યાંક ખોટું તો નથી બોલતા કે તમે આ લોકો સાથે મળી હોવ તો નહીં? ડ્રાઈવર થોડો ગભરાયો હતો. કીર્તિ પટેલે તેને શાંતિથી ભરોસો આપ્યો, ના, હું આ લોકો સાથે મળી નથી. હું ખરેખર આ ઇન્સ્પેક્ટરને બેનકાબ કરવા માટે ચૂપ બેઠી છું. બસ, હું જોઈ રહી છું કે આ ઇન્સ્પેક્ટર વધુ કેટલા ખોટા ગેરકાયદેસર કામ કરે છે, એટલે હમણાં ચૂપ છું. નહીં તો ઈચ્છું તો આને તરત સસ્પેન્ડ પણ કરાવી શકું. તું થોડી રાહ જો, પછી જો આગળ હું આનું શું હાલ કરું છું. થોડીવાર પછી ઇન્સ્પેક્ટર નવનીત પોતાના કેબિનમાં ચાલ્યો ગયો. પછી તેણે એક હવાલદારને બોલાવીને કહ્યું, તે ઓટો ડ્રાઈવરને બોલાવીને લાવ. હવાલદાર તરત બહાર ગયો અને ડ્રાઈવરને બોલ્યો, સાહેબે તમને અંદર બોલાવ્યા છે. આ સાંભળીને ડ્રાઈવર ડરી ગયો, પણ કીર્તિએ તેને હિંમત આપી અને કહ્યું, તું ગભરાઈશ નહીં, જે થશે હું બધું જોઈ લઈશ. તે ઇન્સ્પેક્ટર પાસે ગયો. ઇન્સ્પેક્ટર નવનીતે ડ્રાઈવરને જોઈને હસતા કહ્યું, જો તને તારો ઓટો બચાવવો હોય તો તને 5000 આપવા જ પડશે, નહીં તો તારો
ડરના કારણે ડ્રાઈવરે ઝટ જેબમાંથી 2000 રૂપિયા કાઢીને ઇન્સ્પેક્ટરને આપી દીધા અને કહ્યું, મારી પાસે બસ આટલા જ છે, પ્લીઝ આ રાખી લો અને મને જવા દો. ઇન્સ્પેક્ટર પૈસા લેતા બોલ્યો, ઠીક છે, બહાર જઈને બેસ અને હવે તે ઓરતને મોકલ જે તારી સાથે આવી હતી. ઓટો ડ્રાઈવર બહાર આવ્યો અને બોલ્યો, મેડમ, હવે સાહેબ તમને બોલાવે છે. કીર્તિ પટેલ બિના ઝંઝટ ઊભી થઈ અને અંદર ચાલી ગઈ. ઇન્સ્પેક્ટર નવનીતે પૂછ્યું, તારું નામ શું છે? કીર્તિએ આત્મવિશ્વાસભરી અવાજે કહ્યું, મારા નામથી તમને શું મતલબ છે? તમે પોતાનું બતાવો, તમે મને કેમ બોલાવ્યા છે? ઇન્સ્પેક્ટર હેરાન રહી ગયો. તેને વિશ્વાસ નહોતો થતો કે એક સામાન્ય સ્ત્રી એટલી હિંમત અને આત્મવિશ્વાસથી તેની સાથે આવી રીતે વાત કરી રહી છે. તે બોલ્યો, જો વધારે અક્કડ ના બતાવ, અમારી પાસે દરેક અક્કડની દવા છે. હમણાં બે દંડા પડશે તો બધી અક્કડ નીકળી જશે. જો ઘર જવું હોય તો ઝડપથી 2000 કાઢ, નહીં તો જેલની હવા ખાવી પડશે. કીર્તિએ બેફામ જવાબ આપ્યો, હું તમને એક રૂપિયો પણ નહીં આપું. મેં કોઈ ભૂલ નથી કરી. તમે મારી પાસેથી કયા કારણે પૈસા માંગો છો? બિના કારણે તમને પૈસા આપવાનો શું અર્થ? તમે કાયદાનું પાલન કરો છો કે પોતે જ કાયદો તોડો છો? તમે જે વર્દી પહેરી છે તેનો અર્થ શું? ફક્ત ગરીબોને ડરાવવા છે? તેમની પાસેથી પૈસા એંઠવા છે? શું આ જ તમારી ડ્યુટી છે?
આ સાંભળીને ઇન્સ્પેક્ટર નવનીત ભડકી ગયો. તેને ગુસ્સામાં હવાલદારને બોલાવ્યો અને ચીસ પાડતા કહ્યું, "આ ઓરતને હમણાં જેલમાં બંધ કરો." હવાલદારે આદેશ માનીને આઈપીએસ મેડમ કીર્તિ પટેલને લોકઅપમાં બંધ કરી દીધી. કોઈને પણ આ વાતનો અંદાજો નહોતો કે આજે જે થઈ રહ્યું છે તેના પરિણામો કેટલા ગંભીર થવાના છે. કીર્તિ બિના કંઈ બોલ્યા શાંત ઊભી રહી. તેમની આંખોમાં ગુસ્સો નહીં, પણ દ્રઢ નિશ્ચય ઝલકી રહ્યો હતો. થોડી વાર પછી થાનાની બહાર એક પોલીસની ગાડી આવીને ઊભી રહી. ગાડીમાંથી ઇન્સ્પેક્ટર વિક્રમસિંહ બહાર નીકળ્યા. તેમના ચહેરા પર ગુસ્સો સ્પષ્ટ દેખાતો હતો. તેઓ સીધા થાનાની અંદર ગયા અને એક હવાલદારને બોલ્યા, "સાંભળ્યું છે, અહીં કોઈ ઓરતને લોકઅપમાં બંધ કરી છે?" હવાલદાર થોડો અટકીને બોલ્યો, "હા સર, પણ શું થયું છે?" ત્યારે અંદરથી ઇન્સ્પેક્ટર નવનીત બહાર આવ્યો અને બોલ્યો, "કોણ છે રે? શું બાબત છે?" વિક્રમસિંહે તેને જોઈને કહ્યું, "સાંભળ્યું છે, તે કોઈ ઓરતને લોકઅપમાં નાખી છે? મને તે જોવી છે." નવનીત બોલ્યો, "હા, નાખી છે, ચાલો બતાવું છું." આટલું કહીને ઇન્સ્પેક્ટર નવનીત ઇન્સ્પેક્ટર વિક્રમસિંહને લઈને લોકઅપ પાસે ગયો. તેને જરા પણ ખબર નહોતી કે હવે જે થવાનું છે તે તેની જિંદગીનો સૌથી મોટો ઝટકો બનવાનો છે. લોકઅપમાં બંધ સ્ત્રીને જોઈને ઇન્સ્પેક્ટર વિક્રમસિંહ ચીસ પાડી ઉઠ્યા, "આ તે શું કર્યું? તને ખબર છે આ કોણ છે? આ આપણા જિલ્લાની આઈપીએસ મેડમ છે. તે આને કેમ લોકઅપમાં નાખી?" નવનીતના પગ તળે જમીન ખસકી ગઈ. તે ડરતા બોલ્યો, "આ આઈપીએસ મેડમ છે? મને બિલકુલ ખબર નહોતી." વિક્રમે તરત હવાલદારને ઇશારો કર્યો. હવાલદારે લોકઅપ ખોલ્યું અને કીર્તિ પટેલ બહાર આવી. કીર્તિ પટેલે શાંત અને ઠંડા અવાજે આખી વાત વિક્રમને જણાવી કે કેવી રીતે નવનીતે ઓટો ડ્રાઈવરને રોકીને પૈસા માંગ્યા, કેવી રીતે તેણે ડ્રાઈવર સાથે મારપીટ કરી, કેવી રીતે તેણે તેમને અને ડ્રાઈવરને થાને લઈ જઈને પરેશાન કર્યા અને પછી લોકઅપમાં બંધ કરી દીધા. કીર્તિએ જણાવ્યું કે તેઓ બધું જોતા રહ્યા, જેથી આ ઇન્સ્પેક્ટરની કરતૂતોને સાબિત કરી શકાય. વિક્રમે સમજી લીધું કે મામલો ખૂબ ગંભીર છે. તે તરત બહાર નીકળ્યા અને આગળની કાર્યવાહી શરૂ કરી. સૌપ્રથમ તેમણે આધિકારિક ચેનલ દ્વારા પોતાના વરિષ્ઠ અધિકારી એએસપી સીઓને મામલાની જાણ કરી. ફોન પર સૂચના સાથે લેખિત રિપોર્ટ પણ મોકલાયો, જેથી દરેક પગલાંનો રેકોર્ડ રહે. એએસપીએ રિપોર્ટ જોઈને સ્થિતિ ગંભીર ગણી અને તેમણે જિલ્લાના પ્રશાસનને નિયમ મુજબ આધિકારિક સૂચના મોકલી. જિલ્લા અધિકારી ડીએમને આધિકારિક માધ્યમથી મામલાની જાણ કરવામાં આવી અને કહેવામાં આવ્યું કે આ મામલો તાત્કાલિક ઉચ્ચસ્તરીય તપાસ માંગે છે. ડીએમ અને એસપી બંને મામલાની ગંભીરતા જોઈને થાને પહોંચ્યા. ડીએમ થાને આવ્યા અને ત્યાંનો આખો મામલો જોયો. ડીએમએ નવનીતને પૂછ્યું, તે કયા અધિકારથી કોઈ સ્ત્રીને આ રીતે થાનામાં રોકી અને બિના કારણે લોકઅપમાં નાખી? ડીએમએ સ્પષ્ટ કહ્યું કે આ કાર્ય કાયદાનું ઉલ્લંઘન છે. ગરીબ નાગરિકો પાસેથી રિશ્વત માંગવી અને જાણી જોઈને પીટાઈ કરવી આપરાધિક કૃત્ય છે. તેમણે તરત આદેશ આપ્યો કે મામલાની તપાસ કરાવવામાં આવે, સંબંધિત વિરુદ્ધ આપરાધિક કાર્યવાહી અને અનુશાસનાત્મક પગલાં લેવામાં આવે અને તાત્કાલિક અસરથી પીડિતોને રક્ષણ આપવા કદમ ઉઠાવવામાં આવે, જેથી પીડિતોને ન્યાય મળે.
કીર્તિએ કહ્યું કે તે આ મામલામાં ગવાહી આપશે અને સાથે ઓટો ડ્રાઈવર પણ ગવાહી આપશે. ડીએમએ કહ્યું કે આજે જ વિસ્તૃત તપાસ અને કાર્યવાહીના આદેશ આપવામાં આવશે, જેથી આગળ કોઈ પણ આવા દુરુપયોગની હિંમત ના કરે. ડીએમ હરિભાઈ પટેલે તરત સંબંધિત એસપી અને વિજિલન્સ વિભાગને આદેશ આપ્યા કે તેઓ મામલાની પૂરી તપાસ કરે. તેમણે કહ્યું કે ઇન્સ્પેક્ટર નવનીત વિરુદ્ધ તરત અનુશાસનાત્મક અને આપરાધિક કાર્યવાહી કરવામાં આવે અને પીડિત ઓટો ડ્રાઈવર તેમજ ips કીર્તિ પટેલને ઇન્સાફ અપાવાય. કીર્તિ પટેલે ડીએમને આખી ઘટના વિસ્તારથી જણાવી. તેમણે કહ્યું કે આ માત્ર તેમનો મામલો નથી, પણ જિલ્લાના ઘણા ગરીબ અને નાના વેપારીઓ આવા જ અત્યાચારોનો શિકાર થતા હોય છે. તેમણે પોતાનું નિવેદન આધિકારિક રિપોર્ટમાં નોંધાવ્યું, જેથી કોઈ તેને દબાવી ના શકે. ઓટો ડ્રાઈવર રમેશની પણ પૂછપરછ થઈ. રમેશે ડીએમ અને તપાસ અધિકારીઓના સામે જણાવ્યું કે કેવી રીતે નવનીતે બિના કારણે ચલાણ ભરવાની અને પૈસા માંગવાની ધમકી આપી. તેણે જણાવ્યું કે જો તેણે પૈસા ન આપ્યા હોત તો તેનો ઓટો સીઝ થઈ જતો અને પરિવાર ભૂખ્યો મરતો. રમેશનું નિવેદન પણ આધિકારિક ફાઇલમાં નોંધાયું. તપાસ શરૂ થઈ. વિજિલન્સ ટીમે થાનાના રેકોર્ડ અને સીસીટીવી ફૂટેજનો અભ્યાસ કર્યો. તેમણે જોયું કે નવનીત ઘણી વખત ઓટો ચાલકો અને ગરીબ લોકોને ડરાવીને પૈસા વસૂલતો હતો. અધિકારીઓએ તરત આદેશ આપ્યો કે નવનીતને સસ્પેન્ડ કરીને હિરાસતમાં રાખવામાં આવે, જેથી તપાસ નિષ્પક્ષ રીતે થઈ શકે. કેટલાક જ દિવસોમાં આધિકારિક રિપોર્ટ તૈયાર થયો. રિપોર્ટમાં સ્પષ્ટ લખાયું કે નવનીતે ન માત્ર ગરીબ નાગરિકોના અધિકારોનું ઉલ્લંઘન કર્યું, પણ પોતાની વર્દીનો દુરુપયોગ કરીને નિર્દોષ લોકો પાસેથી પૈસા વસૂલ્યા. ડીએમએ આદેશ જારી કર્યો કે નવનીતને થાનામાંથી હટાવીને સસ્પેન્ડ કરવામાં આવે અને તેની વિરુદ્ધ લાંબી ગાળાની તપાસ અને કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવે. સાથે જ બધા પ્રભાવિત નાગરિકોની સુરક્ષા અને રાહત માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી. ips કીર્તિ પટેલે મીડિયા સાથે વાત કરતા કહ્યું, આજનો નિર્ણય માત્ર મારા માટે નથી, પણ તે બધા ગરીબ અને મહેનતકશ લોકો માટે છે જે અવારનવાર વર્દીના નામે ડર અને અન્યાય સહન કરતા રહ્યા છે. કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. જ્યાં સુધી કાયદાનો સાચો ઉપયોગ નહીં થાય, ત્યાં સુધી સમાજ સુરક્ષિત રહી શકતો નથી. ન્યાય મળવાથી જ જનતામાં વિશ્વાસ અને સુરક્ષાનો ભરોસો બને છે. આ નિર્ણયે જિલ્લાના બધા અધિકારીઓ માટે એક સ્પષ્ટ સંદેશ મોકલ્યો: વર્દીનો અર્થ સેવા અને સુરક્ષા છે, ડર અને લૂંટ નહીં. જનતાએ રાહતનો શ્વાસ લીધો અને આખા જિલ્લામાં આ સમાચાર ફેલાઈ ગયા કે ભ્રષ્ટાચાર બરદાશ્ત નહીં કરવામાં આવે. મિત્રો, આ વાર્તાનો હેતુ કોઈની લાગણીને ઠેસ પહોંચાડવાનો નથી, ના તો કોઈ જાતિ, ધર્મ કે વ્યવસાયને નીચો બતાવવાનો છે. તેનો અસલી હેતુ ફક્ત અને ફક્ત તમને જાગૃત કરવાનો અને સચેત કરવાનો છે, જેથી તમે હંમેશા સતર્ક અને સુરક્ષિત રહી શકો. જો તમને આ વાર્તા ગમી હોય તો તેને લાઇક કરજો અને વધુને વધુ લોકો સુધી શેર કરજો. અને જો તમે હજુ સુધી અમારા ચેનલ બ્લેક ક્રાઇમ ફાઇલ્સને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી.